Mobile Raval ગુજરાતી બનાવો.
Gujarati બોલ ને ભાઈ. હા.
તો ભાઈ, આપણે આવી ગયા છીએ કૃષ્ણા ઓટોમોબાઈલમાં રાવલમાં. અહીંયા મસ્ત ન્યૂ એડિશન હીરોની આપણે બધી ટોટલ જાતની વેરાયટી મળી જાય છે. ભાઈ, બતાવો, એક બતાવી દો. બીજે ક્યાંય આટલો સ્ટોક અવેલેબલ નથી આના સિવાય. આ દુકાન છે ને, અહીંયા જ આટલો સ્ટોક અવેલેબલ છે, બીજે ક્યાંય આટલો સ્ટોક અવેલેબલ નથી. અને બધા જે માણસો છે એ બધા કાયદેસર માણસો છે, આપણા હારે વાત કરે અને કોઈ એવું કોઈ મન મોટાવ છે ને, બરોબર ને? બધા કાયદેસર તમારે વાત કરે અને અહીંયા આવવા જેવું જ છે. તમે અહીંયા આવશો તો તમને બરાબર તમને ગાડી ગમી જાય અને કાંઈ વાંધો જ નથી કોઈ જાતનો. અને જે નવું મોડલ આવે ને, ટોટલ હરેક મોડલ અહીંયા કૃષ્ણા ઓટોમોબાઈલમાં આવી જ જાય છે.
ચોલું 01 છે, નવું મોડલ
આ નવું મોડલ આવ્યું હોય 01.
01 સારી.
તમારે હપ્તે લેવી હોય તો હપ્તે પણ મળી જાય છે અને રોકડમાં તમારે લેવી હોય તો પણ મળી જાય છે. તો જરૂરથી એકવાર મુલાકાત લ્યો Krishna automobile, Raval petrol pump, petrol પંપથી આગળ.
આ છે આ ભાઈ દુકાનના માલિક.
Krishna automobile, Jam Raval Hero showroom.
આ દુકાનના માલિક છે. Hero શોરૂમમાં છે ભાઈ આ.
જે નવું મોડલ આવે એ આ દુકાનમાં મળી જાય છે.
સ્પ્લેન્ડર, ડિસ્કવર, હર કોઈ મોડલ તમને આમાં મળી જશે. ગમે એમાં બધું મોડલ તમને જોવા મળશે, તો તમે જોઈ શકો છો.
આ આપણે અત્યારે નવી ગાડી છોડાવી છે.
આ અમે એક ગાડી લીધી છે જો આ ભાઈ માટે, અટાણે રોકડમાં લેવાની છે, હપ્તે લેવાની છે નહીં. તો ભાઈ પેટ્રોલ નાખે છે ને હવે જાય ચક્કર મારવા. રો ભાઈ, સ્ટાર્ટ કરો ગાડી. જો આ ભાઈને ગાડી લેવી છે અટાણે. કરો ચાલુ કરો. જો ભાઈ, ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે જો. એટલે મારો ભાઈ જો ટ્રાય કરવા જાય છે.
હેલો મિત્રો, તો આ છે જામરાવલ ઓટો ગેરેજ અને આ ગાડીનું બહુ મોટું શોરૂમ છે. અહીંયા તમને ડિસ્કવર, સ્પ્લેન્ડર, હર કોઈ જગાની ગમે એ ગાડી તમને જોવા મળશે. તો તમે જોઈ શકો છો અહીંયા.
નવી નીકળી છે પોલીસ ફોટો કાઢી, જૂની આવતી નથી કઈ.
અને મારા ભાઈબંધે છે ને જો આ ગાડી લીધી છે પોલીસ પટ્ટાવાળી સ્પ્લેન્ડર. કયો સ્પ્લેન્ડર પૂરું નામ છે ભાઈ? Splendor plus. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણા ભાઈબંધ.
રેડી?
જો હા, આપણા ભાઈબંધે ગાડી, એ ભાઈ સાંભળ સાંભળ, હા એક જ આપણે મિત્રો જરા ગાડી લીધી હોય તો જે congratulation, welcome.
તો અહીંયા ઘણી હતી. હાય, thank you ભાઈ. હાલો
કેટલું આવે?
ભલે હાલ.
હા કરીએ ભાઈ બધાને, હા કરીએ. આપણા યુટ્યુબ ચેનલ Vagheladhamaka આઈફોન કેમ છે?
હેલો ગાઈસ, તો ये हमारे ભાઈ ને ગાડી લી है.
ગુજરાતી બોલ ને ભાઈ, વાંધો નહીં.
ગુજરાતી બોલું તો આ ગાડી જો, આ અમારી ગાડી છે, આ સ્પ્લેન્ડર ગાડી છે, અમે લીધી છે અને ભાઈ બુક કરાવી છે.
હા,
અને આ ભાઈ ગાડીના માલિક છે, આ ભાઈ ગાડી લીધી છે, બરાબર.
ગાડી બહુ સારી છે ભાઈ.
અને તમારે પણ ગાડી લેવી હોય તો તમે લેવા આવી શકો છો. જો આ શોરૂમ છે, બરાબર, કૃષ્ણા ઓટોમોબાઈલ ગાડીનું શોરૂમનું નામ છે. અને અહીંયા તમારે લેવી હોય તો તમે આવી શકો છો, કારણ કે બહુ માણસો સારા છે અને તમને ઇન્ટરવ્યુ સારું દેશે, બરાબર. અને આ ગાડી સિલેક્ટ કરી છે અને કમેન્ટમાં જઈને જણાવજો આ ગાડી કેવી છે.
અરે નવા મોડલ, નવા વરાના નવા મોડલ અહીંયા જ આવી જાય છે.
ક્યાંય નહીં મળે ને એવી ગાડી અહીંયા મળશે ને, અને ક્યાંય નહીં મળે ને એવી બજેટમાં ગાડી પણ અહીંયા મળી જશે તમને, બરાબર.
કોંગ્રેચ્યુલેશન ભાઈ. તો જો મિત્રો, આપણે અહીંયા ભાઈને પેમેન્ટ આલે છે. હવે ભાઈએ ગાડી લઈ લીધી છે, પસંદ કરી લીધી છે સ્પ્લેન્ડર પ્લસ, અને ભાઈ અત્યારે પેમેન્ટ કરે છે. તો દુકાનના માલિક છે જે પેમેન્ટ કરે છે અત્યારે. આ ભાઈ ગણે છે જો પેમેન્ટ અહીંયા
કેટલા થયા? 50 ને આવી.
50 થયા છે, 50 પૈસા ગણે છે.
બોલ કઈ
બોલવાનું હોય જ શરૂઆત.
હપ્તે તો બધા છોડાવે કે રોકડા અમારા આ ભાઈ છોડાવે.
હા ભાઈ, હપ્તે તો બધા છોડાવે છે, રોકડા અમારા આ ભાઈ છોડાવે છે. જો હજી ઝૂમ કરીને બતાવી દો, જો ભાઈની શકલ. મારા મામાનો છોકરો છે, જો બહુ આમના પૈસા થઈ ગયા ને એટલે લઈને આવે છે. ઓ જો તમને હાથ નહીં આવે, આને ગાડી મેં જ લઈ દીધી. આ ખાલી રોકા પૈસા અને મેં આપ્યા, પકડો, ગાડી મેં જ લઈ દીધી. હવે જા ભાઈ જા, ગાડી મેં જ લઈ દીધી, ખોટું રામા હાડિયા. જો આ ભાઈ સાચું બોલે, મેં ગાડી લઈ દીધી કે નહીં? અરે જો ખોટું બોલે યાર, ગજબ બેઇજ્જતી યાર. શું કરો છો તમે? ગાડી તો મેં લઈ દીધી એને.
10,000.
10-10 હજારના. અમારે 250 રૂપિયા ગાડીના પૈસા છે.
જો ભાઈ આ પેમેન્ટ જો. હા ભાઈ, આટલું પેમેન્ટ કરી દીધું. મેં આપ્યા હતા તો કર્યું હતું, એવું છે ને.
મારો ક્યાં લાગે તારા? કોની વાડીમાં અમારે સારું હાલો ભાઈ. અને કોઈ વસ્તુ આપણે પુરાવા અમારે 5 લાખની જરૂર હોય તો અમે સર્વિસ લઈ
આપણે અહીંયા ગાડી સર્વિસ થઈ અંદર જો, એ આપણા સબસ્ક્રાઈબર જો. આ અમારા ગામનો ભાઈ બેઠો હોય જો, અને જો ઓળખતા જશો તમે જો.
આઈડિયા આવે તો હપ્તે આવે.
જામ રાવલ આવશે, તમારે આ દુકાન મળી જશે.
ટોટલ 90,000 છે. 90 એટલે 90, કઈ મતલબ થાય તો બિલ મારે તમે 89,000.
જો આપણે દુકાનના માલિક ઈમાનદાર છે ભાઈ, બધા પૈસા પાછા આપી દીધા જો.
તો ભાઈ વૈધા પૈસા પાછા છે.
એટલી ઈમાનદારી દેખાડે તો સારું કહેવાય ને ભાઈ. <laughs> ના ભાઈ, તમારે આમ ઇન્સાનિયત એટલે છે એમ, ઈમાનદારી તો રાખવી પડે ને, એટલે દેખાડવી પડે બધા દર્શકોને. હવે ભાઈનું નામનું બિલ બનાવી દો એટલે નીકળી આવે તો હું વીડિયો બનાવી બનાવીને તો થાય પછી.
હા.
ડિસ્કાઉન્ટ આપી દીધું છે ભાઈ. બીજી ખેરી દુકાનને ધક્કો થાય ને અમારે, જો ભાઈ ડિસ્કાઉન્ટ પર દઈ દીધું છે.
આ ભાઈને મજા આવે જો ડિસ્કાઉન્ટ આપ્યું એટલે.
હોન્ડામાં ભાઈ કોઈ છે ને ડિસ્કાઉન્ટ આપતા નથી.
હા,
સ્પ્લેન્ડર પ્લસમાં કોઈ ડિસ્કાઉન્ટ કોઈ કંપની નથી આપતી, ભાઈ આપ્યો છે, બરોબર?
આ ભાઈ આપ્યો છે જો આ ભાઈને ડિસ્કાઉન્ટ.
તો તમારે અહીંયા મુલાકાત જરૂરથી જરૂર લેવી તમારે. Krishna automobile, Jam Raval petrol પંપની બાજુમાં,
Krishna ઓટોમોબાઈલમાં તમે અહીંયા આવી શકો છો. પેટ્રોલ પંપની સામે તમને દુકાન જોવા મળી જશે.
દુકાનનો સીને દેખાશે.
બાર બાર દુકાન.
એ તો દેખાડી દીધો. હાલો તમને દુકાનનો સીન બતાવી દઈશ. જો ભાઈ, આ દુકાનનો સીન છે, જુઓ કૃષ્ણા ઓટોમોબાઈલ આ દુકાન છે, બરાબર, રાવલ આવશે જ્યાં પેટ્રોલ પંપની સામે. તો તમે જોઈ શકો છો અહીંયા દુકાન છે, તમે અહીંયા આવી શકો છો ને તમને અહીંયા હર કલરની ગાડી જોવા મળી જશે.